હત્યાનો મામલો આરોપીની બહેનના વિડીયો અને ટિપ્પણી કરતા મિત્રએ મિત્રની હત્યા કરી બનાવના કલાકોમાં જ પોલીસે આરોપીની અમદાવાદથી અટકાયત કરી આજે સવારમાં જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિરાજ એન્જિનિયરિંગ કરીને એક કંપની છે અને એ કંપનીમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા એના જે કર્મચારીઓ છે એના માટે એક એને ભાડાના મકાન રાખેલા છે જલારામ નગરમાં ત્યાં રહેતા ભોગ અને આરોપી એ બંને સાથે જ રહે છે અને સવારમાં એમને કોઈ બંને બિહારના વતની છે સામાન્ય બાબતમાં ઝઘડો થયેલો અને એમાં જે મરણ જનાર છે એના મોબાઈલમાં આરોપીની બેનનો ફોટોગ્રાફને વિડીયો એને મળેલો તેથી તે ઉશ્કેરાયેલો અને આ ઝઘડામાં એણે જે કેબલ કાપવાનો એક છોરો હતો મોટો એ છોરો આ ભોગભંડાર જે છે ધીરજ દાસ એમના પેટમાં મારી દીધેલો અને આરોપી જે છે એનું નામ છે આયુષ શંભુ યાદવ એ પોતે ખજુરિયા પશ્ચિમ બિહારના ચંપારણ જિલ્લાના વતની છે ગુનો મહિના બાદ તરત જ તેઓ છાણી રેલવે સ્ટેશનથી કાળપુર રેલવે સ્ટેશન તરફ જતા રહેલા અને આજે અત્યારે સાંજની ટ્રેનમાં બિહાર જવાની ફિરાકમાં હતા એ દરમિયાન અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમોને હ્યુમન સોર્સથી અને જે સીસીટીવી ફૂટેજને વગેરેના આધારે ખબર પડી કે આરોપી અમદાવાદમાં છે તો ત્યાંથી એને હસ્તગત કરેલ છે આરોપીને અત્યારે અમે લઈ આવેલા છીએ અને ગુનો જે તપાસ જવારનગર પોલીસ ઇન્સ્પેક્ટર કરે છે એમાં તરફ આરોપીને આપવામાં આવશે અને આગળની તપાસ છે જવાનગર પીઆઈ કરશે બંને એક જ જિલ્લાના વતની છે અને સાથે કામ કરે છે છેલ્લા બે વર્ષથી ગુજરાતમાં છે અને છ આઠ મહિનાથી જે બરોડામાં આવેલા છે આરોપી જે છે એ અને જે ઇલેક્ટ્રિકનું કામ કરે છે તો જે કેબલ કાપવાનો છરો આવે એ છરાથી એને હુમલો કર્યો છે અને એનાથી મોત નિપજાયું છે બંને સાથે સહકર્મચારી છે અને કંપનીના જે ક્વોટર છે એમાં સાથે રહે છે આજે સવારની જ વાત છે આજે સવારમાં અને ઉશ્કેર રહેલો અને એ વખતે જણે આ રીતે ઉંમર એકવીસ વર્ષની છે આ કારણ કે એવું તો તપાસનો વિષય છે પણ શક્યતા ઓછી છે કારણ કે આ લોકો છ આઠ મહિનાથી અહીંયા સાથે કામ કરે છે અને બંને છે એ અલગ અલગ ગામના છે એક જ ગામના નથી અને આ કદાચ એના ગામ કે એની બેન સાથે સંપર્કમાં હોય એવું બની શકે કે એક સાથે રૂમ પાર્ટનર છે એટલે નંબરને આધારે કદાચ એની બેન સાથે વાતચીત થતી હોય એવું બની શકે